બે હજાર છવ્વીસમાં સિલ્વરમાં તેજી ચાલુ રહેશે? રોકાણકાર તરીકે તમારે શું જાણવું જોઈએ? કયા પરિબળો છે જે વિશ્વ આખામાં ચાંદીની માંગ સતત કરી રહ્યું છે? નમસ્કાર દર્શક મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. તમામ રોકાણકારો, સામાન્ય સામાન્ય માણસને એ થતું હશે, આ ચાંદી કે જે પચીસ હજાર પચાસ હજાર રૂપિયા કિલો મળતી હતી, એમાં એવું તો શું થયું છે કે અત્યારે આગ ભભૂકતી તેજી દુનિયાભરમાં છે? કયા પરિબળો કામ કરી રહ્યા છે? શું ઉત્પાદન ઘટી ગયું છે રાતોરાત, કે રાતોરાત માંગ ત્રણ ગણી, ચાર ગણી, પાંચ ગણી વધી ગઈ છે? અને માંગ વધી છે તો ક્યાંથી વધી છે? સામાન્ય રોકાણકાર કે જે સોનું ના ખરીદી શકે, ચાંદી જ ખરીદી શકે, એ વર્ગમાં અચાનક વધારો થયો છે દુનિયામાં, કે પછી ઔદ્યોગિક માંગ નીકળી છે, કે પછી સેન્ટ્રલ બેંક્સ, દુનિયા આખીના દરેક દેશની સેન્ટ્રલ બેન્કે ચાંદી ખરીદવાનું શરૂ કર્યું છે? આ તમામ પરિબળોના સવાલ હજી ઘણા બધાને પહોંચ્યા નથી. એક રોકાણકાર તરીકે આટલી ભભૂકતી તેજીમાં હાથ નાખવા જોઈએ કે નહીં, રોકાણ કરવું જોઈએ કે નહીં, અને રોકાણ કરવું તો કેટલું કરવું જોઈએ, એ બધાને મૂંઝવી રહ્યું છે. ત્યારે Benefit News તમને સમજાવશે કે આ વૈશ્વિક પરિસ્થિતિ શું છે. એક સમયની સેકન્ડરી પ્રેશિયસ મેટલ ગણાતી આઇટમ આજે અચાનક ખૂબ જ મહત્વની અથવા તો સ્ટ્રેટેજિકલ કોમોડિટી કેવી રીતે બની છે તમને આજે સમજાવીશું. દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે સમજી લઈએ કે વિશ્વ આખામાં ચાંદીનું ઉત્પાદન કેટલું છે અને ચાંદીની માંગ કેટલી છે. વિશ્વ આખામાં દસ એવા દેશો છે કે જેના પાસે ચાંદીની ખાણો છે અથવા તો ચાંદીના રિઝર્વ્સ છે, અને એ દસનું જે ઉત્પાદન છે એ દર વર્ષે ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન જેટલું છે. અને તેની સામે અત્યારે બજારમાં માંગ, વૈશ્વિક બજારમાં માંગ બત્રીસ હજાર મેટ્રિક ટનની છે, એટલે કે દર વર્ષે ત્રણ હજાર મેટ્રિક ટન ચાંદીની ખાધ રહે છે. હવે આ સંજોગોમાં સૌથી પહેલું શું થાય? સૌથી પહેલાં એ પ્રોબ્લેમ આવે કે જ્યારે માંગ કરતાં પુરવઠો ઓછો હોય ત્યારે બટ નેચરલ છે, લોકો વધારે ભાવ આપીને ખરીદવા તૈયાર થાય. અને આ સામાન્ય રોકાણકારો હોય તો વસ્તુ જુદી છે, આ સામાન્ય રોકાણકાર નથી. હવે સુધારો એ આવ્યો છે કે દુનિયામાં ટેકનોલોજી બદલાઈ રહી છે. ટેકનોલોજી બદલાવાના કારણે ઔદ્યોગિક માંગમાં અસાધારણ વધારો થયો છે. તમારા ઘરે એક સોલાર પ્લેટ લાગે એટલે સમજી લેવાનું કે ચાંદીનો એક અંશ એક ભાગ વધારો થવાનો એના ભાવમાં. તમારા ઘરે એક E V vehicle, electrical vehicle આવશે એટલે સમજી લેજો કે ચાંદીનો ભાવ વધશે. તમે તમારા પરિવારમાંથી કોઈ એક વ્યક્તિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરશે એટલે સમજી લેજો કે ચાંદીનો ભાવ વધશે. તમારા ઘરમાંથી કોઈ પણ ફાઇવ જી વાપરતું થયું એટલે સમજી લેજો ચાંદીનો ભાવ વધશે.
આ રહ્યા સામાન્ય પાંચ નવા પરિબળ જેણે ચાંદીમાં આ ભભૂકતી તેજી લાવી દીધી છે છેલ્લા ચારથી પાંચ વર્ષમાં. દુનિયા આખીમાં અત્યારે electro electrical vehicles, artificial intelligence, semiconductors અને ફાઇવ જીની માંગ વધી રહી છે અને આ એવા ઉદ્યોગો છે જેમાં ચાંદીની માંગ વધી છે અને ચાંદીની વૈકલ્પિક ધાતુ એમને મળતી નથી અને એટલા માટે આ ઉદ્યોગો ચાંદીની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત બીજા બે ત્રણ પરિબળો છે જે તમારે સમજવા જોઈએ, જેમ કે કેટલીક કેટલાક દેશની સેન્ટ્રલ બેંક, જેમ કે ભારતની ભારતીય રિઝર્વ બેંક છે, તેમ કેટલાક દેશની સેન્ટ્રલ બેંક્સે ચાંદી ફિઝિકલ લેવાનું શરૂ કર્યું છે, સ્ટોક કરવાનું શરૂ કર્યું છે. એક જમાનો હતો કે જ્યારે સેન્ટ્રલ અથવા તો ફેડરલ બેંક્સ માત્ર સોનું રિઝર્વ રાખતી હતી, જેથી એ કરન્સી માટે બેલેન્સ રૂપે વાપરી શકે અથવા તો ગીરવે મૂકી શકે. હવે ચાંદી પણ રિઝર્વ બેન્કો અથવા ફેડરલ બેન્કો રાખવા માંડી છે, કારણ કે ચાંદીની માંગ વધી છે. ચાંદી પ્રેશિયસ મેટલમાં નંબર વન પર આવી ગઈ છે અને એમને એવું લાગે છે કે ક્યારેક આ પણ મોર્ગેજ કરવા, ગીરવે મૂકા કામ આવશે. એટલે રશિયા અને સાઉદી અરેબિયાએ સૌથી પહેલાં આ શરૂઆત કરી દીધી છે. દુનિયાના અર્થશાસ્ત્રીઓ એવું કહે છે કે અગર દુનિયા આખીની ફેડરલ સેન્ટ્રલ બેન્કો, એટલે દરેક દેશની સેન્ટ્રલ બેંક અગર એક ટકો ચાંદી ખરીદે છે તો લગભગ એકસો સિત્તેર મિલિયન ઔંશ ચાંદી એ ખરીદશે. મતલબ કે ચાર હજારથી પાંચ હજાર મેટ્રિક ટન ચાંદી એ ખરીદશે. એક લાખ કરોડ ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ એમાં થાય. તમે સમજી લો કે દે દુનિયા આખીની સેન્ટ્રલ બેંક્સ અગર ચાંદી ખરીદે તો પછી ભભૂકતી તેજી જ આવે ને. પહેલાં આગળના તમને પરિબળો કીધા. હવે જે દસ મુખ્ય રાષ્ટ્રો છે જ્યાં ચાંદીનું ઉત્પાદન થાય છે, એમની પણ એક મર્યાદા છે. હવે એ આ અત્યારની માંગને પૂરી કરી શકે એમ નથી. એને આ માંગ સાથે તાલમેલ મિલાવતા બીજા બેથી ત્રણ વર્ષ લાગશે. એટલે એવું લાગી રહ્યું છે કે હજી આ તેજી ચાલુ રહેશે. બીજી એક મોટી ડેવલપમેન્ટ થયું છે E T F, એટલે કે કોમોડિટી માર્કેટમાં લોકો હવે ચાંદી, જેમ સોનામાં પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા, ગોલ્ડ બોન્ડ્સ આવ્યા હતા અને જેમ ગોલ્ડમાં E T F છે, એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, એમ હવે ચાંદીમાં પણ લોકો ઇન્વેસ્ટ કરવા માંડ્યા છે. બે ભારતમાં બે હજાર બાવીસથી ચાંદીનું E T F શરૂ થયું છે અને છેલ્લા બે હજાર અને ચોવીસમાં લગભગ અઢારસો ટન ઈટીએફમાં રોકાણ થયું છે. મતલબ કે અઢારસો ટનની કિંમતનું ઈટીએફમાં રોકાણ થાય એટલે ફિઝિકલી અઢારસો ટન ચાંદી ભારતના એ કોમોડિટી એક્સચેન્જે રાખવી પડે. હવે જે દેશમાં બે હજાર દસથી બે હજાર ચોવીસ વચ્ચે છવ્વીસ હજાર મેટ્રિક ટન, એટલે કે ઓલમોસ્ટ ચૌદ વર્ષમાં છવ્વીસ હજાર મેટ્રિક ટન ચાંદી ખરીદી હોય, એની સામે માત્ર એક વર્ષમાં અગર અઢારસો મેટ્રિક ટન ખાલી ઈટીએફમાં રોકાણ થયું હોય તો સમજી લો કે માંગ કેટલી છે. ભારતમાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ, ભારતમાં AI, ભારતમાં સોલાર પેનલ્સનું ઉત્પાદન અને માંગ વધી રહી છે અને સેમિકન્ડક્ટર્સ આવી રહ્યા છે અને એના કારણે ભારતમાં પણ માંગ વધવાની છે અને આના કારણે ચાંદીના ભાવ હજી વધે એવી પૂરી શક્યતાઓ છે. હવે શું સ્થિતિ થાય? આજના દિવસની અગર વાત કરીએ તો આજે ચાંદી લગભગ બે લાખ એક હજારથી લઈને બે લાખ બે હજાર રૂપિયા પ્રતિ કિલો મળે છે. હવે આ ભભૂકતી તેજી વિશ્વ આખામાં ચાલી રહે, એના સામે પુરવઠો ઓછો રહે તો આ ભાવ લગભગ બે લાખ પચીસ હજારથી લઈને બે લાખ પચાસ હજાર સુધી પહોંચી શકે છે. અગર સેન્ટ્રલ બેન્કોની માંગ વધી તો બજારના નિષ્ણાંતોનું માનવું છે કે આમાં આ ભાવ લગભગ બે લાખ સાઠ હજારથી લઈને બે લાખ સિત્તેર હજાર એક કિલોએ થશે. એટલે આ તેજી ચાલુ રહેવાની પૂરી શક્યતા છે બે હજાર છવ્વીસમાં. હવે આની સાથે જોખમો શું છે એ પણ આપણે સમજી લેવા જોઈએ. આપણે માની લઈએ કે અત્યારે બે બત્રીસ હજાર મેટ્રિક ટન વિશ્વની જે માંગ છે, વાર્ષિક માંગ, એ ટકી રહી તો આ ભાવ વધવાની શક્યતા છે. પણ ધારો કે અચાનક ઉત્પાદન ઓગણત્રીસ હજાર ટન રહ્યું, એની સામે માંગ ઘટવા માંડી, જેમ કે ભાઈ ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ, ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ બનાવતી કંપનીઓ અથવા ઇલેક્ટ્રિક વ્હીકલ્સમાં માંગ ઘટી એટલે એનું ઉત્પાદન ઘટ્યું, તો ત્યાં ચાંદીની માંગ ઘટી. સોલાર પ્લેટ્સ અથવા તો સોલાર પ્રોજેક્ટ્સ નવા નખાતા બંધ થયા અથવા અટકી ગયા તો ફરી એક વખત ચાંદીની માંગ ઘટે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સેમિકન્ડક્ટર્સ આ ઉદ્યોગોમાં પણ ક્યાંય મંદી આવી તો ચાંદીમાં મંદી આવી શકે છે. એટલે સેન્ટ્રલ બેંક લેવાનું કમ કરે અને આ ચાર પાંચ ઉદ્યોગોમાં મંદી આવે તો ચાંદીમાં મંદી આવી શકે છે, જેની હાલ તુરંત શક્યતા ઓછી દેખાય છે. આવનારા દિવસોમાં એવું દેખાઈ રહ્યું છે કે બે હજાર છવ્વીસમાં પણ આ તેજીની રૂખ ચાંદીમાં ચાલુ રહી શકે છે. આવા જ વિશ્લેષણ જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર.